આ ગરમીનો માહોલ ચાલુ થઈ ગયો છે હો. હા હા, હે મારા ભા, બધા તારા ઉપર વાજા ગાજા છે હો. એલકા ફેરો તો પાકે નહીં તો એવો પાકજે કે જો મોબાઈલના ત્રણ હપ્તા છે, એક લોન લીધી છે અને સૌથી મોટામાં મોટું મારે કુંવરના લગ્ન છે, એટલે એવો પાકજે બાપલ્યા કે મારા કોઈના પાસે ઉછીના ના લેવા પડે હો. પ્રભુ તારા ઉપર મારે આશા છે, બીજું કોઈના ઉપર નક્કી છે ને. અત્યારે એવો જમાનો છે ને, કોઈ પાંચ રૂપિયા ઉછીના લે એમ છે નહીં. હેઠ તારી ભલી થાય તારી. આ છોકરો વીસ વર્ષનો છે પણ એમ નથી કહેતો કે કાકા થોડી મદદ કરો. આ તો કે કાકા મને લગ્ન કરો બરોબર, અમે બે જણામાં છે જ. હા, એટલે પણ લગ્ન કરો પણ હાલ તો મજૂરી કરવી પડે કે. એ વાયા વૈશાખિયા દીવો ના વાયરા વાગે ઢોલીડાના ઢોલ, એ લાડડો ચોસે ઉતાવળો.
ગરમી પડવા મળી છે ને હવે.
ઓ ગરમી ખૂબ પડે.
શું કરતા હતા?
હા હા, ત્યાં વી વરમાં નથી કર્યું ને એ રિયુઝ કરું છું, આ નેક હમી કરું છું લે.
હા, શું પણ ને તો હવે કાયમી હમી જ કરો છો તમે?
આ વનને પાવો પડે હવે, છેલ્લું પાણી પાવો પડે રાગે રાગે પડશે નહીં
પાવો છે વાટવા નહીં આવ્યો?
તો વાઢવા આવ્યો છે.
નહીં દેખાતું તાર?
એક મહિનાની વાર છે કમ્પ્લીટ.
એવું છે?
હમ તું જેમ આવ્યો તો આપનો તાર બેટી તાપ પડે છે.
હું તમને હાદવા આવ્યો.
ચમ શું શું છે, ચમ શું કોમ છે, શું પણ શેનું માપ લેવું છે?
હેડો ઘેર આપણે કોમ છે, માપ લેવું છે મારે. એ તો ઘેર તો હેડો પેલા,
એટલે પણ શેનું માપ લેવું છે પણ આમ
પણ કોઈ બેઠે ના લેવરાય, ઘેર જઈને લેવાનું છે.
તો એટલે કોઈ લાવ્યું છે તો એવું છે, ભવિષ્યનું વિચાર્યું છે એટલે ફાયદાવાળી વાત છે કે પછી ના હોય ખાતી માતાના.
લાવ્યું નહીં, આગળનો વેચ છે. હોવે, હા, આપણે બે નો ફાયદો છે તારે માતાના.
ઓહો,
લ્યો હેડો, પાવડો મના લો,
ફસાય તો નહીં
કમ્પ્લીટ છે, ફાયદો જ આપણે બે ને.
એમ
તમારે હારો ફાયદો, મારે ફાયદો.
એમ નહીં કેતો પગલા, ત્યાં ફાયદો ફાયદો કરી અને ત્રણ વખત ફસાયો છે મને હો.
હા હા, એ આ પાવડાને જોવું નહીં પડે તમારે.
એવું છે એટલે ઇલેક્ટ્રોનિક પાવડો મંગાવ્યો છે શું?
હા, એવું નહીં, પાવડો જ હાથમાં નહીં પકડવો પડે હવે તમારે.
તો ના હોય.
હું બેઠો છું કે લ્યો હેડો, માપ લેવું છે.
ઓહો હો હો, એવું છે.
હા, લ્યો
હેડો તા પાવડો ઓડે હાથમાં ના લેવો પડતો, તારા જેવો ભગવાન નહીં લે. હે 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 હેડકી લે હવે થોડો.
થોડા ઉતવાળા હેડો કે.
હા હા, હવે હેડ જેહાડો પાણી છે જેહાડો. ઓ પ્રભુ, આ હવે ગુડા થાચા છે હો. આહા, હવે તો થાકે કે એસી હાથ છે
લ્યો બેઠા હેઠા હતો એટલે દોરડું પકડો.
તો શું કરવાનું છે? એટલે બેહવા જઈને પણ તારે શું કરવું? થોડું હાલ એસોળાની વાર છે લે તો
એસો તો નથી બધવો, તમે દોરડું પકડજો પેલા. ઓમ આવજો, ઉભા થાજો, પાવડો આમ કરો.
એટલે તારે બીજું કોક કરવું છે. હા હા,
પકડો.
રમેકડું લાવ્યું બોધવું છે?
રમેકડું નથી બધું, તમે કળ કરી જાજો.
હા લ્યો લ્યો હેડો, તમે કોઈ એમ લ્યો સીધું હો.
દોરડું સીધું પકડો ખાલી.
બોલો હવે.
કેટલા ફૂટ હશે?
હાર્યું હાર્યું લગભગ પાંચ ફૂટ હશે.
હા, પાંચ ફૂટ હશે ને?
હા,
બાજુ કેટલા ફૂટ આવે?
બાજોટ તો દોઢ ફૂટ નો આવે, વધારે ના આવે.
એવું છે ને?
હા,
કેટલા એટલે આવે?
બાજોટ પાંચ ફૂટ ગણો એટલે બસ આટલો થાય બાજોટ.
હા, એવું છે.
હા,
તો આ બે બે ઈડુआ પડાવવા પડશે,
આ એડો આનથી લ્યા કરજા છે.
એ કરજાય પડાવવા પડશે.
એવું છે?
તો
ચમ તારે આ કરજાનો બાજોટ ઘડાવો છે?
બાજુ નથી ગણાવો.
તો
હું બેસ્યું તો હું ઠરવાલો મુનસી કર્યું તો અડી નહીં રે.
ચમ તારે તરવાલને ઊંચી શું લેવા કરવી પડે લ્યા?
વિવાહ નથી કરવાના.
હમ એમ કોકે પણ માપ લ્યો, દોરડું પકડો, સીધું પકડો અને ભમાય ભમાય.
હમણાં પકડો હવે.
એટલે એ બધું આયોજન મારા મગજમાં ફિટ છે.
ઊંઘવા વાળી પાછી પડે એટલે ચેડી દીવાલે હાથકે ના પકડો.
એ પોંખવા વાળે નીલી શું લેવા દાવું પડે લ્યા?
તો
એ તો કોઈ બે છે.
આ હોય દોરડું મેલે એટલે માપ આવે તો પછી ગાળો હોકડો ના થાય. પૂંખવા વાળી વેટાઈ પડે તો.
એટલે પણ દોરડું આપણે શું લેવા મેલું? આપણે બાજોડ મેલવાનો છે.
પણ એમ નહીં, માપ તો જોવું પડે કે ઓમ
હા, એ બધી મને ખબર છે કે બાજોટ ચોય મેલવાનો છે.
ચોય મેલવાનો છે.
બાજોટ ઓય આવશે તું સેન્ટરમાં, એ ઓય સેન્ટરમાં બાજોટ આવશે.
હા બરોબર.
પછી તું ઓમ ફરીને બેસી, ઓમ ફરીને બેહવાની તો ખબર છે ને, મોઢું ઘર હોમે હોય, ઓમ ફરીને બેસ્યો તમે.
હા હોય. હા હા,
આ હું જોવું હે તરવા લાડે છે વારું, તું તું ખાલી આડે છે
પણ તમારે ક્યાં બેહવાનું છે? બેહવાનું મારે છે.
હો. લ્યો તમે બેહો, હેડ બેહો. થોડા નેસા તો એટલો ઊંચો એટલો ઊંચો બાજોટ ના આવે. હા, થોડો હજી નેસો થા થા નેસો હજી થોડો.
કોઈ બેહવું તો એના કરતી દો
હા, એટલે ખબર પડે માપ સેન્ટર આપણે.
તો માપ તો એના બદલે તો દોરડું ઊંચું કર્યું તું.
હા, જો બધું આયોજન મેં કર્યું છે.
હા, ચેમ ચેમ
આપણે જો આ બધી બેઠક છે, તારે હોય બેહવાનું, હોય જ બેહવું છે.
બરોબર. હા ઓય ઓગણામાં જ.
હમ ઓ ઓગણા મજ તારે ઓગણા બેહવાનું.
હા,
અને હવે તો જો હવે બધી સિસ્ટમો બધી નવી થઈ ગઈ.
કેવી?
નવી આવી ખબર છે?
ના
નવી અપડેટ આવી.
ચેક ના નહીં પાડતી
હમ
સિસ્ટમો નહીં આવી, નહીં આવી.
એવું છે એમ નથી આવી એમ.
હા
જો આપણે કોઈ બેઠક છે બરોબર, જમણવારો આપણે ખેતરમાં બરોબર, રાત જગો આપણે આ ખેતરમાં અને વરઘોડ ગોમમાં.
હા બરોબર. પાછલા ભાગમાં બરોબર. આ બાજુ વરઘોડું તો અમે ગામમાં જ હોય, વળી ઘેર ના હોય.
હા, એમ તો હોકડા ના પડે, એમ ટૂંકમાં હોકડા નહીં પડે આપણે.
એવું છે.
હા,
પણ માપ લીધું તો ઠીક રહો હો.
અલ્યા ચિંતા મત કર, ચિંતાનું ચિંતા તું ચો થઈ ગયો છે. ખાવાનું રાસ થોડો હમો હોય.
ચીલા વાળું કિલો હાડો.
જો તું ખાવાનું રાસ બોડી બનાય, ઘોડી ઉપર બેહીને વગી બોડી હોય તો હારો લાગે, નકે ચેવો લાગે કંગારા જેવો.
હા હા બરોબર. કેવો કંગાલ કેવું આવે? ઓમ આવે
હા ઈજ.
તો એવું કરવું જ નથી મારે. બોડી બનાવી પહેલથી.
હા, બોડી બનાય
લે હડો તાર પૈસા આલો પાંચસો રૂપિયા.
છે ના
ચીલ આપવું છે.
આમ તો છે બોડી તારે, એમ તો હારી, એમ તો હેરતી છે, એમ હાવ ડૂબળો નથી તું.
હાલ હાલો, હું પાછા આલ્યો. તા હાડો પાંચસો હાલો તાર.
પાંચસો પણ આવે
ઓમ કયો છો? ઓમ આવો કે પાંચસો હાલો હાલો, હું તમે પાછા આવ્યો
એટીએમ માં ઉપાડે પછી આલું હું તને. જો હવે ભાઈ શાંતિરાજ, ભીખા પાયે જોઉં છું, પ્લાનિંગ કરો છો આ બધું હમું કરવાનું.
તો વાંધો નહીં. હા હા
આ તો બધું લેપા છે, તું ચિંતા મત કરે, આ બધું પડ્યું છે ને એ તો બધું હમું કરવાનું છે.
એમ
હા, આ તો આખો બધો પલોટ પડ્યો રાખવાનો છે.
પલોટની વાત નહીં, પાંચસો તો હાલો હાલ.
શું કરવા છે?
મારે જી લાવવું છે.
તારી કાચી હવારમાં લઈ ગઈ.
એવું છે તો હોજના હાલશો?
હા હા, હવે હવારમાં લઈ ગઈ હોત ના ચોથી મારા ઝાડ ઉપર પાકિસ્તાન લઈને આલ્યું.
હોજના હું તમે પાછા આલ્યો, પાછા આલ્યો.
જો કોકના બાદ લાવવું હોય તો ચાર પાછા આલે.
આપણે ખબર ખોળા મેલ છે
હા, તું તો આલી ગયો પાછા, કેટલા વી વર્ષથી તો લઈ ગયો, પાછા આલ્યું, પાછા આલ્યું.
હો,
ખોળામાં શું મેલશી?
પૈસા ના મેલે તો
હે હા, હાડું મેલે કે શું મેલશી? કેટલા મેલશી?
મેલે છે.
કોઈ બધું સિસ્ટમ જી હવે કોઈ હવે વાત ના કરવા દે, નથી મિલતું હવે કોઈ.
એવું છે તો યાર જો તમે મારા કાચી પાસે પૈસા જોવે છે, જી નહીં લાવવાનું.
એ તો બધું પેલા હતો. ચમ શું કરવા? જે આપણે પડ્યું છે પેલું સો ગ્રામ એનું પેલું ખા.
હા
જો વધે તો ખાવાનું, ના વધે તો કિલો ખાન હમા ના થાય, શું કોમનું?
નકે
પણ
તો ગુંદ બચ છે.
પેલો આપણો ગુંદે પડ્યો વાટકી ભરે પેલો ખા, એવું લાગે કે હા બની છે બોડી તો વધારે ખાવાનું.
હવે વાટચી ભરે હમું આવતું છે.
તું બે હોય બે, હું વાત કરું તને, બે બે.
લ્યો.
જો હે વરને જાઉં લાડ કડી
હા એમાં આવે ને
તૈયાર જ છે. ઓમ તારે ખાલી ઓમ ખબર પડવી જોઈએ. ઘરમાં કોક પરોણાની કંકુતરી આવે ને તોય તમારે હા લગન શાંતિરાજ લગન થાય, બધું ટેમે ટેમે થાય ને એટલે સારું લાગે. જો વૈશાખમાં ફાઇનલ છે, ફીટ નક્કી વૈશાખમાં.
એવું છે. ચિયા મહિનામાં આવે? ચિયો મહિનો?
અલ્યા વૈશાખમાં મહિનો વૈશાખ છે.
એવું છે એટલે પહેલો, બીજો, ત્રીજો?
હા, પેલો સાલ ચાલુ છે કે બીજો ચાલુ છે?
બીજો ચાલુ છે. બીજો.
હા, બીજો હેડો, બરોબર.
હા હા
એટલે બીજો ત્રીજો લગભગ ચોથા મહિનામાં આપણે આયોજન થાય.
એવું છે.
હા હા, સો ટકા બાજરી બીજી ભાઈ.
હા
અને પછી આપણે આ પટાક ખેલવા છે ને નગાર પટાક તો ખેલવા પડશે ને લ્યા.
શું તમારે ચો ખેલવાના? ઓવે ઓવે.
હા, પટાક ખેલવા પડે ગોદરે.
તો હું જઉં તો જઉં હું કોમે ના જઉં હવે તો
હે ચાલ આવું છે, કોમી નહીં જાવું, કાળો પડી દો હવે બંધ.
તો હું ઘરમાં ઊંઘું હવે.
તું ઘરમાં બે ગોદડો પથ્થરથી મકોડો બકોડો ખાહે તો મોસો ખૂજે, મકોડો ખાહે તો ઘોડી ઉપર ના ચડી ગણ.
ચમ? હ હ ના સડી કર.
<laughs> સમજવાની વાત છે બધી આપણા પાસે.
હાસી હાસી હાસી.
તો પછી જો
હા હા
પછી છે ને તડકે ના નીકળવાનું, ગતુંય ઓઢીને ના નીકળ, ઓઢીને નીકળ, ઓઢીને તો બહેરા નીકળે, છત્રી લઈને નીકળવાનું.
હા ગત્તુઈ ઓઢીને નીકળા તો તો હા સમજો.
હા સમજો. જો પછી પોણીનો બાટલો હાંસી રાખવાનો, મોડ ભરી તરત લાગે ને તરત ગટ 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 પી જવાનું.
ચેમ એવું હે?
હા, પોણી શરીરમાં ઓછું ના થાવ.
તો હું જઉં તો જઉં બાટલો લેવા.
હા જોઈ બાટલો પડ્યો આપણે
બાટલો નહીં હોય તો લોટો તો છે કે?
છે, તૈયારી કરો, ઉપડો, તૈયારી કરો.
હા કરું હો.
લીલા નખ જેવા રહેવાનું છે હો, નકે પછી લગનમાં હાય પોહલાયો નેસ નહીં.
એની જો ખબર છે કે બાપાને લગ્ન કરતો કરતો આમ કેટલા કેટલા ઉજાગરા ને કેટલી વેઠ કરવી પડે છે. ખુશી પાચીનું કરવું પડશે સત્તર થી અઢાર જણો પાસેથી, તારે છોકરાનો વેટ આવશે, નક્કી મેળ આવશે ને. હેડો તાર મોનશું લાજી દો પસાન પછી માગવા.